Hello everyone, welcome back to my channel. તો અહીંયા દરરોજ સાંજે હું આવી રીતના હનુમાન ચાલીસાથી મારી પ્રાર્થના કરું છું અને આ એક કાઇન્ડ ઓફ મેડિટેશન થઈ જાય છે. અને આ દરરોજ સાંજે હું કરું છું 7, 7:30 વાગ્યાની આસપાસ, જેથી વાંચવામાં પણ વધારે મદદ થાય છે. અને એ કરીને પછી હું જમવા બેસી ગઈ હતી. અહીંયા બટેટાનું શાક ને મમરીના બધું બનાવ્યું હતું અને હું ને મારા હસબન્ડ બે એકલા જ છીએ, એટલે અમારે બેનું જમવાનું હતું. અને રોજ સાંજે હું આવી રીતના ક્વિઝ આવેલી હોય છે ટેલિગ્રામ ચેનલમાં, તો એ જોતી હોય છું. એમાંથી ઘણું બધું શીખવા મળે છે અને આપણે એક્ઝામમાં ક્વેશ્ચન ટેકલ કરવાની તાકાત મળે છે. અને અહીંયા રાતના અમે રખોલું કરતા હતા માંડવીનું, તો અમારા ધ્યાનમાં આવી રીતના બત્તી કરતા હતા, એમાં દીપડો દેખાણો, કારણ કે અમે અહીંયા બરડાની બાજુમાં રહીએ છીએ, તો અહીંયા સિંહ ને દીપડા ને એવું બધું બહુ વધારે હોય છે, એટલા માટે ક્યારેક ક્યારેક આવી રીતના આવી જતા હોય છે. અને અહીંયા સવાર થઈ ગયું છે અને આપણે ઘરનું કામ હોય સવારમાં ઉઠીને, હું એક ગૃહિણી છું એટલા માટે અહીંયા ઘરમાં જુઓ તો આવી રીતના વેરવિખેર પડ્યું હતું અને પછી એને આપણે કામકાજ કરીને એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. અને કામકાજ કરીને ફ્રી થઈને આપણે આવી રીતના પરસેવો પાડ્યો છે અને કાનમાં હેન્ડ્સફ્રી ભરાવેલા જ હોય, કારણ કે આપણે વાંચવાનું વીડિયો સતત ચાલુ રહેવા જોઈએ, એક પણ મિનિટ વેસ્ટ ન થવી જોઈએ એટલા માટે. અને અહીંયા મારી બધી બુક્સ છે, એને હું સાફ સફાઈ થોડી કરતી હતી, કેટલા દિવસથી વેરવિખેર થઈ ગયું હતું એટલા માટે થોડાક થોડાક દિવસે આવી રીતના સાફ સફાઈ કરવી પડે, કારણ કે દરરોજ અલગ અલગ બુક વાપરતા હોય એટલા માટે સરખું સાફ સફાઈ કરવી પડે. અને એક બેન કમેન્ટમાં મને પૂછતા હતા કે તમે કેટલા ટાઈમથી તૈયારી કરો છો, તો હું 2022થી તૈયારી કરું છું અને ત્યારે મેં ક્લાસીસ કરેલા છે, કારણ કે મારી નણંદ છે એમને હોસ્ટેલમાં ફાવ્યું નહોતું અને ક્લાસીસવાળા ફી પાછી આપતા નહોતા, એટલા માટે મારા હસબન્ડ કહે કે તું જા અને તું તૈયારી કર, આપણે એનો પૂરો ફાયદો ઉઠાવશું. અને પછી હું ક્લાસીસ કરવા ગઈ એની એક મહિનાની અંદર જ ત્યારે બિન સચિવાલયની પહેલી એક્ઝામ આવેલી હતી, ત્યારે હું એમાં 3 માર્ક્સથી રહી ગઈ હતી. અને એના પછી એક્ઝામ એક વર્ષ પછી આવી અને ત્યારે મારા મેરેજનો ટાઈમ હતો અને ત્યારે એક્ઝામ આવી હતી. અને મારી મેરેજની ડેટ 18 તારીખ છે અને એક્ઝામની ડેટ 29 તારીખ આવી હતી. પણ ત્યારે મેં મારા મેરેજના અઠવાડિયા અગાઉ સુધી વાંચવાનું ચાલુ જ રાખ્યું હતું. મેં મારા મેરેજની કોઈ પણ શોપિંગ મારી જાતે નથી કરી, મારી ફેમિલીએ બધી શોપિંગ કરી છે અને બધું કર્યું છે. મને કાંઈ ખબર નહોતી, હું બસ વાંચવામાં પડી હતી. પણ એક્ઝામ રદ થઈ અને મેરેજના 2-3 મહિના પછી આવી અને પછી તો હું ઘર સંસારમાં પડી ગઈ હતી અને બહુ ઝાઝો ટાઈમ મળતો નહીં, કટકે કટકે તૈયારી થતી, તો એટલા માટે એ એક્ઝામ મારી બહુ સારી નહોતી ગઈ. એના પછી હમણાં મેં હાઈકોર્ટ ડીવાયએસઓની એક્ઝામ આપી છે, એની અંદર 1.44 માર્ક્સથી હું રહી ગઈ છું. તો આવી રીતના બસ તૈયારીમાં થોડા થોડા માર્ક્સથી રહી જાય છે ત્યારે બહુ ડિમોટિવેટ થવાય છે, પણ.
આપણે તો તૈયારી કરતું રહેવું જ પડે અને તૈયારી કરશું તો ક્યાંક વારો આવી જશે બહુ જલ્દી. તો આવી રીતના બધું સેટ થઈ ગયું હતું. અને તમે અહીંયા જુઓ, હું આવી રીતના જ બધું કામ કરતી કરતી વિડીયો ચાલુ જ હોય મારે જોવાના, રસોઈ કરતાં કરતાં. તો તમને અહીંયા વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને તૈયારી કરતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બહુ જલ્દી 1000 સબસ્ક્રાઈબર થઈ જવાના છે, તો તમારા સપોર્ટની જરૂર છે. તો thank you એના માટે અને અત્યાર સુધી જેટલો સપોર્ટ કર્યો એના માટે thank you, thank you so much.